હાલો દોસ્તો, આપણે આવી ગયા છે ઘણા દિવસે બનાસ નદીમાં, કારણ કે આજે પાણીમાં વધારો થયો છે. વધારો એટલે થોડો વધારે વધારો થયો છે એટલા માટે આવે છે. હવે તો ઓછું પાણી હોય તો વિડીયો બનાવવાનું બંધ કરેલું છે આપણે હમણાં. ચલો આપણે બે કેમેરાથી જોઈએ કેટલું પાણી આવ્યું છે. પાણી હાલ જ આવ્યું છે, ઘણો ટાઈમ થયો નથી અને વધી પણ રહ્યું છે.
પેલી બાજુ પકડ, પેલો પાડી ખબર પડે.
દોસ્તો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ના ગમે તો કોઈ કરો નહીં આપણે.